રાજ્યમાં ફરી એકવાર ભૂલા પડ્યા મેઘરાજા. ભર ઉનાળે વરસાદે ભૂક્કા બોલાવ્યા. વરસી પડ્યો ભાઈ, વરસી પડ્યો. ચોમાસા પહેલા જ ગુજરાતમાં ચોમાસા જેવો માહોલ. ક્યાંક વહેતા થયા પાણી તો ક્યાંક કરા સાથે મેઘરાજાએ કર્યું મંડાણ. ક્યાંક સર્જાયું મિની વાવાઝોડું. ભારે પવન સાથે ન ટકી શક્યા પતરાના શેડ કે ન ટકી શક્યા મંડપ. આંધી અને વંટોળની સાથે મેઘરાજાએ વરસાવ્યો કહેર. દક્ષિણ gujarat, ઉત્તર gujarat, મધ્ય gujarat અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ બતાવ્યું વરસાદનું ટ્રેલર. અરે ઓ મેઘરાજા, તમે ફરી ભૂલી ગયા. મેઘરાજા, આ તો ઉનાળો છે, ચોમાસાને હજી મહિના દિવસની વાર છે, ત્યાં જ વરસી પડ્યા અને વરસ્યા પણ એવા કે ઠેર ઠેર પાણી કરી દીધું. તો કેટલાક વિસ્તારોમાં તો ધૂળની ભારે ડમરીઓ ઉડી. વંટોળિયા વરસાદની જે પ્રમાણે જાણે આગાહી હતી એ જ પ્રમાણે મેઘરાજા તો વરસી પડ્યા. પહેલા કાળા ડિબાંગ વાદળો છવાયા, પવન ફૂંકાવાનું શરૂ થયું અને ત્યારબાદ ધોધમાર વરસાદ અને આકાશમાંથી કરા વરસવા લાગ્યા. ઉનાળો પોતાની ચરમસીમા પર છે. આકરો તાપ એવો પડી રહ્યો છે કે સહન કરવો પણ મુશ્કેલ છે. એવામાં મોસમે ફરી એકવાર મિજાજ બદલ્યો છે અને ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જી દીધો છે. પહેલા આ દ્રશ્યો જુઓ. દ્રશ્યો બોટાદના છે, જ્યાં મિની વાવાઝોડું સર્જાયું. પવને સુસવાટા બોલાવ્યા. રસ્તા પર લગાવેલા વૃક્ષો પવન સાથે હાલક ડોલક થવા લાગ્યા. માત્ર પવન જ નહીં, વરસાદ જ નહીં, પવન સાથે આ તો કરા પણ પડ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આકાશમાંથી જાણે સફેદ પથ્થર વરસી રહ્યા છે, જેનો કેટલાક લોકો વિડીયો ઉતારી રહ્યા છે.
હવે મોટા મોટા આવ્યા.
મોટા મોટા અને વધારે વધારે.
પ્યોર બરફ, પ્યોર બરફ હો.
સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વિજયનગરમાં પણ ભર ઉનાળે વરસાદ ખાબક્યો. ખેડબ્રહ્માના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો તો લક્ષ્મીપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસ્યો. આ તરફ હિંમતનગરમાં પણ કરા પડતા વાહન ચાલકોની મુશ્કેલી વધી. કારના કાચ બચાવવા માટે વાહન ચાલકો પુલની ઓથમાં ઊભા રહી ગયા. આમ કરાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા.
એટલે કહી શકાય કે જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે લોકોને ગરમીથી રાહત તો મળી રહી હતી, પરંતુ આ ઉપરાંત જે ગ્રામ્ય વિસ્તાર ગ્રામ્ય વિસ્તારમાં પણ કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. આ ઉપરાંત જે વાહન ચાલકો છે, વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે જે જે ભારે પવન ફૂંકાય છે, ભારે પવનને લઈને પણ વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો હતો.
વલસાડના કપરાડામાં કરા સાથે વરસાદ ખાબક્યો. કપરાડાના હુડા ગામની આસપાસ કરા પડ્યા. અહીંયા તેજ પવન ફૂંકાતા મિની વાવાઝોડા જેવો માહોલ ઊભો થયો. આકાશમાંથી એટલા મોટા મોટા કરા પડ્યા કે બહાર નીકળવું પણ મુશ્કેલી ભર્યું બની ગયું. એટલું જ નહીં, કરાનો ઢગલો થઈ જતા જાણે ગુજરાતમાં જ કાશ્મીર જેવો માહોલ સર્જાઈ ગયો. બીજી તરફ તેજ પવનના કારણે ગિરનારા ગામમાં આશ્રમ શાળાના પતરા અને શેડ ઉડી ગયા. તેજ પવનથી આશ્રમ શાળાના સામાનને નુકસાન પહોંચ્યું. મિની વાવાઝોડા જેવા માહોલના કારણે ઘણી જગ્યાઓ પર વૃક્ષો પણ ધરાશાયી થઈ ગયા, જ્યારે અનેક જગ્યાઓ પર વીજપોલ ઉડી ગયા હોવાની માહિતી મળી. વીજ પુરવઠો ખોરવાતા કામગીરી શરૂ કરાઈ છે. હવે તમે આ પણ જુઓ, અરવલ્લીના શામળાજીના રસ્તાની હાલત વરસાદના કારણે કંઈક આવી થઈ ગઈ છે. અરવલ્લીમાં કેટલીક જગ્યા પર એટલો વરસાદ પડ્યો કે કારના પૈડા પણ ડૂબી જાય તેટલું પાણી ભરાઈ ગયું. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. જો કે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લાંબા સમયથી પડી રહેલી ગરમીમાંથી લોકોને રાહત મળી, તો બીજી તરફ રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા. અરવલ્લી જિલ્લામાં બપોર બાદ વરસાદી માહોલ છવાયો. શામળાજી મંદિર તરફ જવાના રસ્તા પર ધોધમાર વરસાદથી પાણી ભરાઈ ગયું. અહીંયા રસ્તાઓ જાણે જળમગ્ન થઈ ગયા હોય તેટલું પાણી ભરાયું. પાર કરેલા વાહનોના અડધા પૈડા ડૂબી ગયા. અરવલ્લીના શામળાજી અને મોડાસામાં પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. તેજ પવનના કારણે હોલ્ડિંગ્સ અને છતના પતરા ઉડવા લાગ્યા. એક હોલ્ડિંગ તો અડધું તૂટીને નીચે પડી ગયું. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો બીજી તરફ બજારમાં પણ દુકાનમાં બાંધેલું કાપડ અને પ્લાસ્ટિક પણ ઉડી ગયું. તાપી જિલ્લાના વાતાવરણમાં પણ અચાનક જ પલટો આવ્યો. ભારે પવનના સુસવાટા બાદ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો. વ્યારા તાલુકાના પૂર્વ પટ્ટીના જંગલ વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. કરંજવેલ, ચીચબરડી, લખાલી, રાણીઆંબામાં વરસાદ થયો, તો વડપાડા, ઢોંગીઆંબા, વાલોથા, ભૂરીવેલમાં વરસાદ શરૂ થયો. બિરબરા, નાના સાતશીલા, છેવડીમાં બરફના કરા પડ્યા. ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો. બપોર બાદ ભાવનગરમાં પણ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો, સાથે જ પવન ફૂંકાવાનું પણ શરૂ થયું. ઉમરાળા અને વલભીપુર સહિતના તાલુકામાં તેજ પવન સાથે વરસાદ વરસ્યો. તો આ દરમિયાન ઇંગોરાળા ગામે એક ધાર્મિક કાર્યક્રમમાં મંડપ જ ઉડી ગયો. કાર્યક્રમમાં રસોડું હતું ત્યાં મંડપ બનાવાયો હતો. જો કે અચાનક જ તેજ પવન ફૂંકાતા મંડપ ઉડ્યો. કેટલાક લોકોએ મંડપને પકડી રાખ્યો. જો કે આખરે તો ભારે પવન સામે તેમનું ચાલી જ ન શક્યું અને તેજ પવન જાણે શક્તિ પ્રદર્શન કરતો હોય તેમ તમામ મંડપને જમીનદોસ્ત કર્યા. પવનના કારણે મંડપના કેટલાક કાપડ ફાટી ગયા, જેના કારણે નુકસાન પણ થયું.
ધોળા, ઇંગોરાળા, વલભીપુર, ઉમરાળા હાઈવે રોડ પર વરસાદ જામ્યો અને ધોધમાર વરસાદના કારણે વિઝિબિલિટી પણ ઘટી ગઈ. જો કે કેટલાક સ્થળો પર બાળકોને તો મોજ પડી. વરસાદ થંભ્યા બાદ બાળકો ખાબોચિયામાં મસ્તી કરતા પણ નજરે પડ્યા. ભર ઉનાળે ભાવનગરના અનેક તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો. બપોર સુધી સ્વચ્છ દેખાતા આકાશમાં વાદળો છવાયા અને ત્યારબાદ શિહોર અને તાલુકા પંથકમાં અનેક જગ્યાઓ પર વરસાદી માહોલ છવાયો. ગ્રામ્ય વિસ્તારોમાં આકાશમાં ઘેઘૂર વાદળો સાથે ધૂળ સાથે પવનની ડમરીઓ ઉડી. ચોટીલા ડુંગર પર પણ વરસાદી માહોલ છવાયો. ડુંગર પર વરસાદ પડતા આહલાદક વાતાવરણ સર્જાયું, તો સાથે જ પગથિયા પરથી પાણી વહેતું થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. બપોર બાદ ચોટીલાના આકાશમાં પણ કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, જે બાદ હળવા પવન સાથે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. આ તરફ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો. પાટનગર ગાંધીનગરમાં પણ સાંજના સમયે વરસાદી વાતાવરણ છવાયું હતું. અહીંયા ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ વરસ્યો. જો કે પવનનું જોર ગાંધીનગરમાં પણ જોવા મળ્યું. મોડી સાંજે અહીંયા પણ ધુમ્મસ છવાઈ ગયું હોય તેવો માહોલ સર્જાયો, જે બાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. અમદાવાદના વસ્ત્રાલમાં અચાનક ધૂળની ડમરીઓ ઉડવાનું શરૂ થયું. ભારે પવનના કારણે વસ્ત્રાલ વિસ્તારમાં આવેલી મેદાની વિસ્તારમાં ધૂળની ડમરીઓ ઉડી હતી. અચાનક વાતાવરણમાં પલટો આવતા અને ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો પરેશાન થયા હતા. આ તરફ એકસો બત્રીસ ફૂટ રિંગ રોડ પર પણ કંઈક આવો જ માહોલ સર્જાયો હતો. અચાનક ભારે પવન ફૂંકાતા ધૂળિયો માહોલ સર્જાયો હતો. એટલો પવન તેજ ફૂંકાયો કે ડિવાઈડર પાસે લગાવેલા વૃક્ષો હાલક ડોલક થવા લાગ્યા. આ ઉપરાંત અમદાવાદમાં S G highway, Prahladnagar, science city, C T M સહિતના વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો.